પુસ્તક shree krushna jeevanleela ભાગ 1. લેખક - પન્નાલાલ પટેલ. પ્રકરણ 1 - મહારાણી છેતરાઈ ગઈ. mathura નગરીની મહારાણી રથમાં બેસી વનવિહાર અર્થે નીકળી હતી. એની સાથે રક્ષકોનો તેમજ સખીઓનો ઘણો મોટો રસાલો હતો. વનવિહાર કરતી કરતી સુયમુન નામના રમણીય પર્વત તરફ આગળ આવી પહોંચી. એક તો વસંત હતી, પ્રકાર પ્રકારની વનરાજી ચારે બાજુ મોરી હતી. નાના મોટા વૃક્ષોથી ભરેલો સુયામુન પર્વત જાણે નિજાનંદમાં મગ્ન થઈને ડોલતો હતો. મહારાણીએ પોતાના રસાલાને તળેટીમાં મુકામ કરવાની આજ્ઞા આપી. પોતે પછી સખીઓ સાથે પર્વતમાં આમથી તેમ ફરવા લાગી. કોઈક ઠેકાણે કલામય મોરલા થનથન કરતા હતા. સારસના ટહુકા આકાશને ગજવતા હતા. કોયલોના સુમધુર કંઠ વનરાજીમાં સંતા કુકડી રમતા હતા. નાના મોટા પક્ષીઓના કલશોરો પણ સાંભળનારના હૈયે જાણે કલીપચી કરતા હતા. મગ મગ કરતા ઠંડા મીઠા પવનો ચોગમવાતા હતા. કેસર વૃક્ષો ભૂમિ પર ફૂલની વર્ષા કરતા હતા. લહેર્યા મોર્યા કદંબ વૃક્ષો આગવી ફોરમે ફોરતા હતા અને આસપાસના ચંદન વૃક્ષો સુગંધિત વીંઝણા ઢોળતા હતા. આ કુંજને પેલી વેલી, આ ફૂલને પેલી મંજરી કરતી કરતી મહારાણી પર્વત ઉપરના શિખર ઉપર ફરવા લાગી. કોઈવાર ઊંચા સ્થાને ચડીને ચારે પાના સૌંદર્ય નિરખતી તો કોઈકવાર ઝરણામાંથી જળ ઉડાડી સખીઓને ભીંજવતી હતી. પોતે પણ સખીઓના સામા હુંબલાતી ભીંજાતી હતી. આ જ વખતે રસમાં બેસી આકાશ માર્ગે જઈ રહેલા દાનવરાજ દુર્મિલની નજર તળેટીમાં પડેલા રસાલા ઉપર જઈ પડી. રસાલાના રંગઢંગ જોતા સમજી ગયો કે કોઈક રાજા સહકુટુંબ વિહાર અર્થે આવેલો છે. થોડેક ગયો તો યૌવન સભર સુંદરીઓ તેની નજરે પડી. કિલ્લોલ કરતી, નાચતી તો વળી ગાતી ગાતી હિંચકા ખાતી. દાનવરાજ દુર્મિલના જીવને એવું થયું જાણે યૌવન પોતે વનમાં રમણે ચડ્યું હતું ને કામ પ્રેમ સૌંદર્યને ઘુમરીએ ચડાવ્યું હતું. દુર્મિલે પોતાના સારથીને આજ્ઞા.
હે સારથી, સમથલ જોઈને આપણા રથને નીચે ઉતાર.
દાનવરાજની આજ્ઞા મુજબ સારથીએ એક સ્થળે રથને ઉતાર્યો. રાજા રથમાંથી ઉતરી પડ્યો. વનરાજની આડમાં રહીને મહારાણી વગેરેની ચેષ્ટાઓ એ જોવા લાગ્યો. mathura ની આ યાદવ રાણી જેવી યુવાન હતી એવી જ એ સુંદર હતી. કમર ઉપર વીંટેલું રેશમી વસ્ત્ર જેવું ધમકતું હતું. તેના કરતા હાથીની સૂંઢ સરખા ભરાવદાર નિતંબો અનેક ગણા લોભામણા હતા. તેમાં પણ પૂનમના ચંદ્ર સરખું તસતસતું રાણીનું એ ઉદર જોઈને તો દુર્મિલનો જીવ કામ વિકારથી આકળ વિકળ થવા લાગ્યો.
ઊંડી ઊંડી નાભી જોઈને પ્રાણ જાણે કે ઘુમરીએ ચડ્યો. પણ રેશમી વસ્ત્રે બાંધેલ સ્તનમંડળ જોઈને તો દુર્મિલનો એ જીવ જાણે ચોંટી જ ગયો. કસીને બાંધેલું રેશમી વસ્ત્રમાં અંદરનું મનમોહક સૌંદર્ય જાણે બહાર ફૂટી નીકળ્યું હોય તેમ આખું વસ્ત્ર પ્રકાશમય બની રહેલું લાગતું હતું. નિશ્વાસ નાખતા દાનવરાજ સ્વગતની જેમ બબડી પડ્યો.
હા હા, આવા ઉત્તુંગ અને મનોહર સ્તનો આ પહેલા મેં જોયા જ નથી, તો માણ્યા તો વળી ક્યાંથી જ હોય.
રાણી ઉપર મોહવશ થયેલો દુર્મિલ પેલી પા ઉભેલા પોતાના સારથી પાસે પાછો ફર્યો. કહેવા લાગ્યો.
હે સારથી, તળેટીમાં પડેલો રસાલો મેં ન જોયો હોત તો આ સ્ત્રીને જોતામાં જ હું માની લેત કે આ કોઈક દેવકન્યા અથવા તો વનદેવી પોતે જ છે. હે સૂત, તને કંઈ સમજાય છે આ કયા રાજાની રાણી હશે? છે તો રાણી જ. મેં તેની સખીઓને મહારાણીજીના સંબોધનથી બોલતી પણ સાંભળી છે. વળી એ રજસ્વલા ધર્મમાંથી આજે જ નાહેલી હોવાથી એની સખીઓ સાચા જ અર્થમાં કહેતી હતી, હે પ્રિય રાણી, તું સાચે સાચ નવયૌવન પ્રાપ્ત કરેલી ચિત્તાકર્ષક લાગે છે.
આમ કહી દુર્મિલે સારથીને વળી સવાલ કર્યો.
હે સૂત, આવી છકેલી નવયૌવનાનો ભાગ્યશાળી ભોગતા કયા દેશનો રાજા હશે?
સારથીએ આસપાસમાં આવેલા રાજ્યોના નામ ગણાવતા કહ્યું.
કૃપાનાથ, આ બધા રાજાઓમાં કેમ ખબર પડે કે આ ભાગ્યશાળી રાણી કયા રાજાની પત્ની હશે?
અરે, આ નવયૌવનાને તું કેવી રીતે ભાગ્યશાળી કહી શકે? આવી અનુપમ સ્ત્રીનો પતિ મનુષ્ય હોય એ સ્ત્રી ભાગ્યશાળી કહેવાય જ કેવી રીતે?
સારથીએ હસીને કહ્યું.
એમ નહીં દાનવિન્દ્ર, આ સ્ત્રીને હું ભાગ્યશાળી તો એટલા માટે કહું છું કે સૌબ દેશનો મહાસમર્થ દાનવરાજ દુર્મિલ આ સુંદરી ઉપર મોહી પડ્યો છે.
સારથીએ હસીને કહ્યું એટલે દુર્મિલ ખૂબ જ ખુશ થયો.
હા સારથી, વાત તારી એકદમ સાચી છે. જ્યાં સુધી આ સ્ત્રીનો સમાગમ નહીં પામું ત્યાં સુધી હવે મને મારું જીવન નિરર્થક જ લાગવાનું છે.
દુર્મિલથી એક નિશ્વાસ પણ નખાઈ ગયો. એકાએક દુર્મિલ ઊંડા વિચારમાં પડી ગયો. 5-10 પળ પછી પગ ઉપાડતા સારથીને કહ્યું.
હે સૂત, હું પાછો ન આવું ત્યાં સુધી તું અહીં જ રહેજે.
દુર્મિલના હાથમાં ઉપાય આવી ગયો હતો. વૃક્ષોની એક ઘટામાં એ દાખલ થયો. પદ્માસન વાળીને ધ્યાનમાં ઊંડો ઉતરી પડ્યો. થોડી જ વાર પછી આત્મજ્ઞાનથી તે જોવા લાગ્યો કે આ સ્ત્રી મથુરાપતિ યાદવરાજ ઉગ્રસેનની પત્ની છે. વળી એ હજી સુધી નિસંતાન પણ છે. ધ્યાનની અંદર પ્રાપ્ત થયેલા આ ગુપ્ત જ્ઞાનથી દાનવરાજ ખુશ ખુશ થઈ ઉઠ્યો. હવે તો માત્ર માખણનું ઘી કરવા સરખો સહેલો ને સટ ઉપાય હતો. તરત જ એણે પોતાની માયાવી વિદ્યાથી ઉગ્રસેનનું સ્વરૂપ લીધું. ઘટામાંથી બહાર નીકળી સ્ત્રીઓના વૃંદ તરફ તે જવા લાગ્યો. જતા જતા ખોંખારા પણ ખાતો હતો.
રાણીની સખીઓએ એ તરફ જોયું. ખુદ ઉગ્રસેન રાજાને આવતો જોઈ સખીઓ રાણીના કાનમાં કહેવા લાગી,
હે સખી, મહારાજા તારા વિના સૂના પડી ગયા લાગે છે. જો જો, એ પોતે જ આવી રહ્યા છે.
સખીઓ સહુ નયન નચાવી ટીખળ કરતી ચાલતી થઈ. રાણીએ જોયું તો પોતાનો પતિ ઉગ્રસેન પોતે જ જાણે વિરહ ઘેલી ચાલે આવતો હતો. નહીં તો પણ સખીઓના ટીખળે ને આસપાસના સૃષ્ટિ સૌંદર્યે આ યુવાન રાણીની શૃંગારિકતાને ઉશ્કેરી તો મૂકી જ હતી. ટૂંકમાં કહીએ તો મદિરા પીને પ્રમત્ત બનેલા યૌવનના આ ઉભરાટાણે પતિ પણ અત્યારે પત્ની ઘેલો બનીને શોધતો શોધતો પાછળ આવી નીકળ્યો હતો. વિરહી સરખા પતિને જોતા રાણી પણ પછી ઉન્માદિત પેઠે ઉછળતી ને હર્ષ ઠાલવતી પતિ સામે દોડી ગઈ. પહોંચતામાં જ પતિના બંને બાહુ વચ્ચે ભીડાઈ જતા ફરિયાદ સુદ્ધા કરવા લાગી.
મેં તમને કહ્યું ત્યારે તો રાજકાજનું બહાનું કાઢી ના પાડી અને હવે કેવા શોધતા શોધતા આવી પહોંચ્યા.
હે પ્રિય, તું રજસ્વલામાંથી આજે જ નાહી છે એ વાતનો મને પાછળથી ખ્યાલ આવ્યો. મને થયું કે આવી સ્થિતિમાં તું જ્યારે સુયામુન પર્વત ઉપર સ્વર્ગીય સૌંદર્યનું પાન કરીશ તો તારું યૌવન પ્રમત્ત થઈને ઉભરાઈ જ ઉઠશે. તો લાવને ત્યારે આવું યૌવન માણવાનો હું પણ આજે લહાવો લઉં. એમ કરીને તારી પાછળ હું પણ નીકળી આવ્યો.
આમે રાજાની વાત 100% સાચી હતી અને એમાં વળી રાજાની આંખોમાં પણ પ્રણયના પૂર ઉમટ્યા હતા. રાજાના બાહુ વચ્ચે પડેલી રાણીએ ઊંચે જોતા કટાક્ષ પણ કર્યો.
સ્વામી, સુયામુનનો વનવિહાર એ આપણા માટે કંઈ નવો નથી, પણ આજે તો તમે પોતે મદિરાગ્રસ્ત જ નહીં પણ ગજબ ગજબના પ્રણયગ્રસ્ત પણ લાગો છો મને.
ને કામ વિવશ બની રહેલો દુર્મિલ પછી સહસ્ત્રદળ કમળનો કોઈ ભારો ઊંચકીને જતો હોય તેમ રાણીને ઉપાડતો ને બાજુની ઘટાકુંજમાં લોપ થઈ ગયો. કામાવેગમાં મદમસ્ત એવી રાણીને કામ તૃપ્તિ પછી સહસા ખ્યાલ આવ્યો કે આવો આવેગ આ પહેલા ભાગ્યે જ કદી પોતાના પતિમાં તેણે જોયો હતો. તેને સહસા વહેમ પડ્યો. કાળઝાળ આંખે સવાલ પૂછ્યો.
સાચું બોલ, કોણ છે તું?
ક્રોધને લીધે અંગે અંગે એ ધ્રુજવા લાગી. મૂળે દાનવ અને એમાં વળી પોતાની કપટ વિદ્યામાં વિજયી થયેલો. હસતા હસતા એ કહેવા લાગ્યો,
હે સુંદરી, આજનો આ પ્રસંગ તો તારા આ વંધ્ય જીવનમાં આનંદની અવધિ સમાન બની રહેશે. હે મદથી ચકેલી, હું સૌ દેશનો રાજા દાનવપતિ દુર્મિલ છું. મારા આજના સમાગમથી તને એક મહાપરાક્રમી પુત્ર થશે અને તારો આ પુત્ર અસ્ત્રશસ્ત્રથી અવધ રહેશે. હે પ્રમત્ત યૌવના, તારો પુત્ર આ જગતમાં અમર નામના કરી જશે.
દુર્મિલનું નામ સાંભળતા જ રાણીની આંખોમાંથી ક્રોધની જ્વાળાઓ જોરથી ભભૂકી ઉઠી. તે બોલી પડી,
હે દુષ્ટ યાદવ કુળની હું રાણી તને શાપ આપું છું કે મારા એક પતિવ્રતનો નાશ કરનાર તને તેમજ તારા તમા સમાગમથી ઉત્પન્ન થનાર પુત્રને પણ કોઈ એક યાદવ વીર જ હણી નાખશે.
આંખો ફાડતા દુર્મિલ બોલ્યો,
અરે ઓ મૂઢ સુંદરી, તું આ શું પાગલપણામાં લવી રહી છે? અરે મારા જેવા આકાશમાં વિચરનાર દિવ્ય પુરુષ સાથેના સમાગમથી તારા જેવી માનવ સ્ત્રીને દોષ તે કદી થતો હશે? આ સૃષ્ટિના એક પલ્લામાં જેમ દેવો છે, એ જ રીતે સામેના પલ્લામાં અમારા જેવા દાનવો છે. હે માનુની, મનુષ્યો તો એક તરફ દેવોના ચરણ સેવનારા સેવકે છે, તો બીજી તરફ દાનવોના માટે એ દાનવોનો સ્વાદિષ્ટ એવો ખોરાક જ છે. એટલે તો તારા જેવી કેટલીય માનવ સ્ત્રીઓને દેવોના સમાગમથી પુત્રો મેળવ્યા છે અને છતાં એમને ભાગ્યે જ કોઈએ દોષ દીધો છે. હે સુંદરી, તું જરા શાંત થા, સ્થિર ચિત્તથી મારી વાત સાંભળ. હે અબુધ, શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે અજાણતા પરપુરુષથી થયેલો સમાગમ એ સ્વપ્નમાં થયેલા સમાગમની બરાબર છે. આ હિસાબે હે છકેલી, હજી પણ તું એક પ્રતિવતા જ છે.
ભડકે બળતો રાણીનો જીવ દુર્મિલના આ શબ્દોથી કંઈક અંશે શાંત થયો. થતું હતું કે આ દુષ્ટની વાત તો સાચી. મેં પોતે મારા પતિ ઉગ્રસેનને પોતે જ છે એમ ગણીને સમાગમ કર્યો ને? ભગવાન પણ પોતે આ વાતનો સાક્ષી છે. મોં ફેરવતા ફરી દુર્મિલ
હે સુંદરી, તે મને પહેલો સવાલ પૂછ્યો હતો કે તું કોણ? આ શબ્દોનું તાત્પર્ય જોતા મારા સમાગમથી તને જે પુત્ર થશે તેનું નામ કંસ પડશે. અને હે મદભર યૌવન, તારો આ પ્રતાપી પુત્ર આ અવની પર અદ્વિતીય બની રહેશે.
અને વિજયભર્યા પગલા માંડતો દાનવરાજ પોતાના રથ પર ચાલતો થયો. એકલી પડેલી રાણીને પણ પછી તો પોતાના કોઈ આ દુઃસ્વપ્ન આવી ગયું હોય તે રીતનો ભ્રમ થવા લાગ્યો. અને એ પછી ભારે એવો નિશ્વાસ નાખી જે દિશામાં સખીઓનો અવાજ આવતો હતો તે દિશામાં દીનવદને તે ચાલતી થઈ ગઈ. ડંખી રહેલા દિલને પણ એ જ વાત વારે વારે ઠસાવતી હતી.
સ્વપ્ન જ ગણાય. મેં ક્યાંય દુષ્ટનો સમાગમ દાનવ જાણીને કર્યો હતો? મારે મન તો દેખાવેને વર્તનમાં પણ મારો પોતાનો જ પતિ લાગતો હતો ને. મારા મનમાં પાપ હોય તો પાપ લાગે ને.